આજરોજ ભચાઉના એકસો બારથી ભચાઉ ફાયર ટીમને કોલ આવતા કે અ, જૂના કટારિયાની બાજુમાં ગેસ સિલિન્ડર પલટી જતા, ટેન્કર પલટી જતા કે બ્લાસ્ટ થયેલો છે ને આગ લાગેલ છે. ભચાઉ ફાયર ટીમ ઘટના સ્થળે પહોંચીને જોતા કે અ, ઉમ, ગાડીઓમાં બ્લાસ્ટ થયેલો છે અને અમુક ગાડીના ટેન્કરના જે પાર્ટ છે એ અડધો અડધો કિલોમીટર સુધી નજરે જોવા મળેલા છે. એટલે ભચાઉ ફાયર ટીમની કામગીરી અ, સતત કામગીરી ચાલી રહી છે અને હજી સુધી આગ પણ કંટ્રોલમાં આવી નથી. લગભગ સવારે બાર વાગ્યા, પાંચ વાગ્યાથી કોલ આવ્યો તો પાંચ ને બારે, હજી સુધી કન્ટિન્યુ છે.
મોરબી સામખિયાળી હાઇવે પર LPG ટેન્કરમાં આગ લાગતા બ્લાસ્ટ થયો. આઠ જેટલા વાહનોમાં પણ આગ લાગી. બાર કિલોમીટર લાંબો ટ્રાફિક જામ સર્જાયો. કચ્છના સુરજબારી હાઇવે ઉપર વહેલી સવારે પાંચ વાગ્યાના અરસામાં મોટી દુર્ઘટના સર્જાઈ છે. ગાંધીધામથી મોરબી તરફના કચ્છના સુરજબારી હાઇવે ઉપર આજે વહેલી સવારે પાંચ વાગ્યાના અરસામાં એક મોટી દુર્ઘટના સર્જાઈ છે. ગાંધીધામથી મોરબી તરફ જતું LPG ગેસ ભરેલું ટેન્કર પલટી જતા તેમાં આગ ભડકી ઉઠી હતી અને બાદમાં આ આગ ટેન્કરમાં ફેલાઈ જતા પ્રચંડ ધડાકા સાથે બ્લાસ્ટ થયો હતો. બ્લાસ્ટના કારણે નજીકની હાઇવે હોટલમાં પાર્ક થયેલા છ અને ટેન્કર મળી કુલ સાત જેટલા વાહનોમાં આગ ફેલાઈ ગઈ હતી, જ્યારે દસથી બાર કિલોમીટર જેટલો ટ્રાફિક જામ થઈ ગયો હતો. આ દુર્ઘટનામાં ટેન્કરનો ચાલકનું મોત થયું હોવાની આશંકા વ્યક્ત કરાઈ છે, પરંતુ હજુ કોઈ સત્તાવાર માહિતી સામે આવી નથી. ટેન્કરમાં આગ લાગ્યા બાદ બ્લાસ્ટ થયો. આ ઘટના અંગે મળતી માહિતી મુજબ ગાંધીધામથી LPG ગેસ ભરીને મોરબી તરફ જઈ રહેલું ટેન્કર કચ્છના સુરજબારી હાઇવે પર વહેલી સવારે પલટી ગયું હતું. ટેન્કર પલટી જતા એમાં આગ લાગી ગઈ હતી. થોડીવાર બાદ ટેન્કરમાં અચાનક ધકાડા સાથે બ્લાસ્ટ થયો હતો. બ્લાસ્ટ એટલો જોરદાર હતો કે ટેન્કરના સ્પેરપાર્ટ એકથી બે કિલોમીટર સુધી ઉડીને વિખેરાઈ ગયા હતા. આ દુર્ઘટનામાં ટેન્કરનો ચાલક હજી લાપતા છે. આગ લાગ્યા બાદ ટેન્કરમાં બ્લાસ્ટ થયો હતો. દસથી બાર કિલોમીટર સુધી લાંબો ટ્રાફિક જામ. આ ઉપરાંત ધડાકાના કારણે હાઇવેની નજીકમાં આવેલી હોટલના પાર્કિંગમાં પાર્ક કરેલા આઠ જેટલા ટેન્કર તથા અન્ય વાહનોમાં પણ આગ ફેલાઈ ગઈ હતી. ઘટનાની જાણ થતાં ફાયર વિભાગ અને પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. આ દરમિયાન હાઇવે પર લગભગ દસથી બાર કિલોમીટર સુધી વાહનોના થપ્પા લાગી ગયા હતા, જ્યારે બે ત્રણ કિલોમીટર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. સાડા ત્રણ કલાકની જહેમત બાદ આગ પર કાબૂ મેળવાયો હતો. ભચાઉ મોરબી ફાયર વિભાગની ટીમ સાથે ખાનગી એકમના ફાયર ફાઇટરોએ સતત ત્રણ કલાક સુધી પાણીનો મારો ચલાવીને આગ ઉપર કાબૂ મેળવી લીધો હતો, જ્યારે હાઇવે પેટ્રોલિંગ ટીમ અને સામખિયાળી પોલીસ ટ્રાફિક નિયંત્રણની કામગીરી કરી હતી. આ અંગે સામખિયાળી પોલીસ સ્ટેશન પીઆઈ વી કે ગઢવીએ જણાવ્યું હતું કે પ્રાપ્ત થતી વિગતો મુજબ આ ઘટના આજે પરોઢે લગભગ ચારથી પાંચ વાગ્યાના અરસામાં બની હતી. LPG ટેન્કર પલટી જતા તેમાં પ્રથમ આગ લાગી હતી અને પંદરથી વીસ મિનિટ બાદ ટેન્કરમાં જોરદાર બ્લાસ્ટ થયો હતો.
આગ લાગેલા ટેન્કરમાં બ્લાસ્ટ થતાં તેની જ્વાળાઓ નજીકની હોટલમાં પાર્ક કરેલા આઠ દસ જેટલા ભારે વાહનોમાં ઉડતા તેમાં પણ આગ ફેલાઈ જવા પામી હતી. હાલ આગ પર કાબૂ મેળવી લેવાયો છે. આગળની વધી તપાસ ચલાવવામાં આવી રહી છે. અહેવાલ પ્રતિનિધિ અલ્પેશ પ્રજાપતિ, ભચાઉ દ્વારા.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: Jagdishbhai Patel, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com.
અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.